આ ફિલ્ડમાં કામ કરવું છે, દિલથી કામ કરવું છે. હવે આપણે સમય વધારે નહીં લઈએ. આના પછી આપણે સાંભળીએ સુરત પોલીસ હેલ્પલાઇનના અનુભવો ડૉક્ટર બાલીબેન પાસેથી. બાલીબેન આવ્યા છે? હા, પ્લીઝ. હા, રુદ્રેશભાઈ માટે સ્પેશિયલ જુદો ક્વેશ્ચન છે જ. તો એ કામ કરીએ, રુદ્રેશભાઈ પ્લીઝ આવો. આપ 10 મિનિટમાં. રુદ્રેશભાઈ ઘણા વખતથી પાયાનું કામ કરે છે સુસાઇડ પ્રિવેન્શનમાં. સાયકોલોજિસ્ટોની ટીમને સ્પેશિયલી તૈયાર કરવી, કારણ કે આ ફિલ્ડમાં કામ કરવા માટે સાયકોલોજીના પ્રોફેશનલ્સની ખૂબ જ જરૂર છે અને તે લોકોને પાયાથી જ, જ્યારથી ભણે ત્યારથી સુસાઇડ પ્રિવેન્શનમાં કેવી રીતે કામ કરવું તે માટે રુદ્રેશભાઈ વર્ષોથી કાર્યરત છે. અમારા P4Pના ખૂબ જ એક્ટિવ મેમ્બર છે અને તેમને આપણે સાંભળીએ કે એક્ઝેક્ટલી શું કામ થઈ રહ્યું છે ફિલ્ડમાં અત્યારે અને શું જરૂરિયાતો છે, જેથી કરીને બીજા લોકો તેમાં ઉમેરી શકે. અને આ સુરત પોલીસ હેલ્પલાઇન અને આગળની બીજી હેલ્પલાઇનોમાં કાર્યરત સાયકોલોજિસ્ટોને સાથે સાંકળવાનું કામ એમણે બહુ અગત્યનું કર્યું છે. તો આપણે એમને પહેલાં સાંભળીએ. હા.
આભાર કેતનભાઈ. 10 મિનિટ થાય એટલે મને કહી દેજો, એટલે હું પૂરું કરી દઈશ. ખાસ કરીને પહેલાં હું થોડીક વાત મારી કરીશ, કારણ કે બેકગ્રાઉન્ડમાં જવું તમારી માટે જરૂરી છે. પરમ દિવસે મારે વિદ્યાનગરમાં એક મિટિંગ હતી. ગઈકાલે ભાવનગર સવારે એક તાલીમ કાર્યક્રમ હતો અને ત્યાંથી બપોરે 1 વાગે નીકળીને સાંજે 7 વાગે સેલ્ફ ડ્રાઈવ કરી હું સુરત આવ્યો છું, કારણ કે મારા જીવન જીવવાના બે મકસદ છે. એટલે મારું લાઈફ વર્ક શું છે મને ખબર પડી છે. એમાં એક છે લર્નિંગ ડિસેબિલિટીનું ફિલ્ડ અને બીજું છે સુસાઇડ પ્રિવેન્શનનું ફિલ્ડ. તો ગઈકાલે ભાવનગરમાં સરકારે લર્નિંગ ડિસેબિલિટી માટે ગુજરાત સરકાર તરફથી એક પ્રોજેક્ટ હાથમાં લેવામાં આવ્યો છે કે શાળામાં જતા બાળકોમાં લર્નિંગ ડિસેબિલિટી શું છે, કેમ છે, કેટલી છે એ જાણવા માટેનો તાલીમ કાર્યક્રમ હતો. એના આધારે પછી આવનારા દિવસોમાં ગુજરાત રાજ્યમાં અને પછી આવનારા દિવસોમાં દેશમાં એલડીના બાળકોને આઈડેન્ટિફાઈ કરવા, એમનું અર્લી ઇન્ટરવેન્શન કરવું, એની માટેનો પ્રોગ્રામ થવાનો છે, જે મારું એક લાઈફ મિશન છે. એની માટે કાલે હું ત્યાં હતો અને આજે સવારે લગભગ એ જ સમય દરમિયાન અહીંયા આત્મહત્યા નિવારણનું આ પ્રકારનું એક કાર્ય થઈ રહ્યું છે, એટલે મારે બંને જગ્યાએ પહોંચવું અનિવાર્ય હતું.
વાતની શરૂઆત 1998થી થાય છે. 1998ની અંદર બે ક્ષેત્રની અંદર મેં કામ શરૂ કર્યું, જે આ બંને ક્ષેત્રો છે. જે આરતીબેન અહીંયા વાત કરી એવી રીતે ત્યારે સળંગ 3 દિવસ, બોર્ડની પરીક્ષાના સળંગ 3 દિવસ 3 વિદ્યાર્થીઓએ આત્મહત્યા કરી. એટલે મને લાગ્યું કે બોર્ડની પરીક્ષા પહેલાં વિદ્યાર્થીઓમાં સ્ટ્રેસ હોય છે, એટલે કદાચ આખા ભારતમાં 1998માં ટેલિફોનિક હેલ્પલાઇન હોવી એવું માનું છું કે કન્સેપ્ટ નહીં હોય. એ પહેલી શરૂઆત આપણે સુરતમાં 1998માં અહીંયાના ડીઓ સાહેબ PN Dave સાહેબ, જે મૂળ અમરેલીના હતા, એમની સાથે મળી અને શરૂ કરી. ઉમરીગર સ્કૂલ, હું જે કહું છું એ માત્ર સાંભળી લેજો, કારણ કે આ કેટલી ગંભીર બાબત છે એટલા માટે કહું છું. આમાં હું મારી વાત નથી કહી રહ્યો, જે બે મિશન છે એ કેટલા અગત્યના છે એ વાત કરી રહ્યો છું. તમે તાળી પાડશો તો મારી અડધી મિનિટ જતી રહેશે. એટલે આ બે જે કામ છે એ મારા જીવનનો મકસદ છે, એટલા માટે ત્યારે પહેલી વખત આ કામ શરૂ કર્યું 1998થી. શરૂ કર્યા પછી લગભગ 2007 સુધી કોઈને કોઈ સંસ્થા સાથે કોઈને કોઈ રીતે મળીને ચલાવ્યું. એ દરમિયાન મારી સાથેની જે ટીમ હતી, તમે જોઈ શકો છો કે આજના જે કન્વેન્શન છે એમાં પણ MTB arts કોલેજના વિદ્યાર્થીઓનો બહુ મોટો રોલ હશે. અને મેં જે આ કામ કર્યું છે ત્યારથી 98થી MTB arts college psychology ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓનો બહુ મોટો રોલ રહ્યો છે. મેં ખાલી આ મગજમાં વિચાર કર્યો અને એ લોકોએ ઉપાડી લીધું. ત્યારે તો મોબાઈલ્સ બહુ મોંઘા હતા. ઉમરીગર સ્કૂલે અમને એક એમનો લેન્ડલાઇન નંબર અને સ્થાન વાપરવા માટે આપ્યા. ત્યારથી આ શરૂ થયું. 2007 સુધી વિદ્યાર્થીઓની સાથે આ કામ કર્યું. એ દરમિયાન ડૉક્ટર અશ્વિની ભાટિયાને એ બધા મારી સાથે ઇન્વોલ્વ થયા અને મનમાં એક વિચાર કર્યો કે આપણે સુસાઇડ પ્રિવેન્શન માટેની હેલ્પલાઇન અને જે પ્યોરલી સાયકોલોજીકલ વેમાં ચાલતી હોય એવી શરૂ કરવી છે. એટલે વિચાર કરતા હતા, તપાસ કરી શું છે ઓલ ઓવર ઇન્ડિયા કયા પ્રકારની પરિસ્થિતિ છે, મોબાઈલ્સને તો ત્યાં સુધીમાં આવી ગયા હતા. પણ પછી કોસ્ટિંગ અમે કાઢ્યું તો મહિને 1.5થી 2 લાખ રૂપિયા ઓછામાં ઓછો ખર્ચો ત્યારે થાય. હવે એ ફંડિંગનો પ્રશ્ન હતો, એટલે વિચારો અમારા ચાલતા રહેતા હતા, શું કરીએ કેમ કરીએ. પ્રયત્નો 3 મહિના માટે અમે હેલ્પલાઇન ચલાવતા હતા, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ રિઝલ્ટ આવે ત્યાં સુધી. દરમિયાન 2012માં કે 13માં પટેલ સાહેબ સાથે પેરેન્ટિંગ ફોર પીસ માટે અમે બધા અત્યારે અહીંયા જે ઘણા બધા છીએ, કેતનભાઈ, કમલેશભાઈ, આરતીબેન, અમારું મળવાનું થયું અને એક મિટિંગમાં વાત થઈ. મેં કીધું કે વિદ્યાર્થીઓમાં ને એમાં આત્મહત્યા થાય છે આમ તેમ, અને આપણે કંઈક આવી હેલ્પલાઇન શરૂ કરવી જોઈએ. અને હું આભાર માનું છું હસમુખભાઈ પટેલ સાહેબનો કે એમણે એ વાતને પકડી લીધી, પકડી અને કીધું અને 15 ઓગસ્ટ એની ટ્રાયલ અમે શરૂ કરી અને સપ્ટેમ્બરની અંદર એને ઓન રેગ્યુલર રન અમે કરવાના હતા. 15મીએ છાપામાં આવ્યું અને 16મી ઓગસ્ટે બારડોલીથી એક વ્યક્તિનો ફોન આવ્યો હેલ્પલાઇન પર કે હું આત્મહત્યા કરવા જઈ રહ્યો છું. કારણ કે પટેલ સાહેબ અહીંયા હતા, જિલ્લામાં જિલ્લો પણ એમની જવાબદારીમાં આવતો હતો, એટલે એમણે તાત્કાલિક એક્શન લીધું અને એ વ્યક્તિને અમે બચાવી શક્યા. તો આ હેલ્પલાઇનની ઓફિશિયલ પોલીસ સાથે અને જે સુરક્ષા સેતુ સોસાયટી છે એની સાથે થયેલી શરૂઆત, એની સફળતાની ને બધી વાત થઈ શકશે. પણ આમાં અમને સહયોગ મળ્યો વાંદરેવાલા ફાઉન્ડેશનનો, કે જે ઓલરેડી પહેલેથી આ ચલાવે છે. ત્યારે એસપી હતા પ્રદીપ સેજુલ. પટેલ સાહેબે અમને કીધું, અમે મુંબઈ જઈને બધો અભ્યાસ કર્યો, કારણ કે આ હેલ્પલાઇન ચલાવવામાં આગળના જે મિત્રએ કીધું એમાં એ ચલાવી રહ્યા છે, એમાં બહુ સારી વાત છે, પણ કેટલા બધા આમાં જોખમો છે. એ જોખમો સાથે વાંદરેવાલા ફાઉન્ડેશન સાથે અમે ચર્ચા કરી અને સુરતમાં એસપી સુરત જિલ્લા એની ઓફિસમાં અમે હેલ્પલાઇન શરૂ કરી. 8 વિદ્યાર્થીઓ અમારી ટીમમાં, ગીતાબેન શ્રોફ, ભગીરથ પટેલ, ડૉક્ટર અશ્વિની ભાટિયા, રાજા ભાવના, અમે બધા સાથે હતા. અમારી જે 5 લોકોની કોર ટીમ હતી એમાં બધા જ ડિસિઝન્સ અમે લેતા હતા. વિદ્યાર્થીઓને જે અમારા કાઉન્સેલર્સ હતા એમને ટ્રેનિંગ આપવાથી લઈને એમનું ડિટોક્સિફિકેશનથી લઈ બધું જ અમે કરતા હતા. તો આ એની વાત છે. પટેલ સાહેબ અહીંયાથી ગાંધીનગર ગયા. ગાંધીનગરમાં પણ સાહેબે આ કાર્ય શરૂ કરાવડાવ્યું. તો બહુ બધી લાંબી હિસ્ટ્રી છે, પણ હવે એની અંદર હું પડતો નથી, કારણ કે 2 મિનિટ છે મારી પાસે. ખાસ કરીને અત્યારે જે વાંદરેવાલા ફાઉન્ડેશનની હેલ્પલાઇન ચાલે છે એ હેલ્પલાઇનમાં રોજના 1500 ફોન કોલ્સ એટેન્ડ કરે છે વાંદરેવાલા ફાઉન્ડેશન સુરત. અહીંયા જે ત્યારે અમને પ્રશ્ન નડ્યો હતો, કારણ કે પોલીસમાં એરિયા એનો પ્રશ્ન હોય છે કે આ મારી રેન્જ નથી અથવા મારો એરિયા નથી, એટલે સુરત શહેર સાથે અમે કામ કરતા હતા સુરત શહેરમાં, પણ સુરત જિલ્લાની જગ્યાએ કામ કરતા હતા, એટલે શહેરના લોકોને અમે સીધી રીતે ઉપયોગી થઈ શકતા નહોતા. ત્યારે મનમાં એક વિચાર હતો કે સુરત પોલીસ કમિશનર જો કંઈક આ કામ કરે તો આપણને વધારે સારું કામ કરવા મળશે. અવારનવાર મેં અને વાંદરે